એની પર એમનો ડિસિઝન આવે તો કેટલી લોન પડશે, તો અમારે આગળ કયો રસ્તો થાય એમ.
હેડો તમને ભેંસ ગોપાલસિંહ, તમે ફટાફટ ઉતાવળ કરાવો, કેમ કે મારે ફરી ને આ તો આપણે તમને સમજે નહીં.
હા, એ તો વાત સાચી છે.
હા હેડો હેડો, તમને ભેંસ બતાવી દો.
ચાલો સાહેબ,
જો સાહેબ,
શેઠે જવું પડશે આપણે સાહેબ, થોડુંક મારકણિયા છે એટલે.
હા આ ભેંસ છે.
એવું એમ?
હા
હોવે,
તો તમે જતા નહીં, તમે નહીં, તમને જોડે નહીં ચાલે તું.
હે
પણ હું શું કહું, એ હા, ડોશીની મોનતી હતી ને એટલે ડોશી વગર દિલીપસિંહ જતા નહીં આગળ જોડે એમ.
ભાઈ, ડોશી વગર નહીં હારું પેલી થતો. હા
ખાલી ફોટો પાડી લેતા ના પાડે.
હમ તમે ઉભા રહો થોડાક, તમે ઉભા રહો, તમારો
હે
આ દિલીપસિંહ અહીં સાહેબ, અહીં આગળ જરીક આગળ ઉભા રહી.
ફોટો આવી જાય ને, કારણ કે તમારી બે.
મારા એટલે કહું ફોટો રવા દો ને પણ.
એટલે પણ અહીં આવી થોડાક ઉભા રહો બસ.
અરે પણ થોડા છેટા ઉભા રહો, વાંધો નહીં, પણ બે ફોટો પાડ, પણ મારે સેફટી જોઈએ ને થોડી ઘણી. આમ રહીજો.
હા
અરે ગોપાલભાઈ, આમ રહીજો. આવી જાઓ, આવી જાઓ.
ચાલો, આપણે તો બેસીને વાત કરીએ તા, બીજું શું કહું.
એટલે મારે પેલું બીજું કશું નહીં, આ ઓનલાઈન એપ્લિકેશનમાં એ ફોર્મ ભરવાનું ને, એટલે આ ફોટો જોઈએ મારે, કારણ કે ફોટો
હા હા, સાચી વાત. હા, વાંધો નહીં, આપણે એ બેસીને વાત કરીએ આપણે.
એટલે એમને પૈસા હોતે આલી દેજો.
જો 2-3 દાડા ખાત, 2-3 દાડા ફરી તમારા ખાતા.
2-3 દાડા નહીં, એટલા બધા નહીં. પેલો યાર ગોપાલ
પણ તમે શાંતિ રાખો, શાંતિ રાખો છે, એ બેસીને વાત કરીએ થોડું.
અરે ભાઈ, મારે પ્રોસેસ અમે કરવા.
હા હેડો. જો સાહેબ, એમાં એવું છે કે થોડુંક પૈસાનું બધા પ્રોબ્લેમ વાળું થોડુંક કામ વહેલું કરજો એમ, જેમ બને.
હા જો હવે હું આજે ઓનલાઈન ફોર્મ ભરું ને એપ્લિકેશનમાં, હવે એ હું નાખું ત્યાં આ ફોટો બોટો નાખું એટલે ત્યાં કેટલી લોન થાય એના ઉપર ડિપેન્ડ કરે ને.
હા,
આવું
પણ આમ મિનિમમ આપણે 80ની તો ગણતરી મેળવાની ને એમ,
80 નહીં, 60 70ની ગણતરી મેલાય.
70ની દિલીપસિંહ ચાલશે ને?
60 70.
વાંધો નહીં, પણ બહુ લોબા દાડા ના ખેંચશો હો, કેમ કે અમારે થોડો ટાઈમ ઓછો હોય એટલે કહું.
હા, પણ એવું નહીં દિલીપસિંહ, આ તો કેવું છે ખબર તમને,
હા
તમે સમજતા નહીં.
આ તો કોમ ભાઈ બધું ઓનલાઈન કોમ આવે આ તો.
જો આમાં કેવું, આમાં શું હોય કે તે ફોર્મ ભરું નું એટલે એની પ્રોસેસ પૂરી કરે ત્યાં બેંકવાળા, એટલે ફરી ખાતામાં પૈસા નાખે ને.
હા, એટલે કે અમે હપુચા ગધેડા નહીં લે, પ્રોસેસ પૂરી થાય એટલે મળે, એ તો અમને ખબર પડે પાછી.
બે
અલ્યા દિલીપસિંહ, તમે શાંતિ રાખો ભલા મોણ.
હા મોડું ઉકળાવ લાવે યાર સાહેબ.
અલ્યા પણ શાંતિ રાખો કે હમણાં ના કહી દઈશ શું કરશો?
ના જોઈતો હું પાછો ના આવી જાઉં લોન.
ના લોનની તો જરૂર એટલે જ બોલાય, કારણ કોઠમ જવા બોલાવીએ તમને.
ત્યાં જો ભાઈ ગોપાલભાઈ ના લોન પડે તો હું યાડું બરાબર.
અરે કોમ કરો હેડો, આપણે નહીં કર્યું હેડો, બરાબર.
એટલે કરી દે બોલા યાર, ના લમણો લેશે, અમે મગજ સટકેલું હે.
અલ્યા પણ તમને બોલતો નહીં આવડતું. પહેલા એક તો 50,000 રૂપિયા પેલો માગે હે અને મને ના બોલાડશો ને, આપણે 50,000 રૂપિયા માગે ઉપરથી કેપો કરો હો તમે, વાત કરો
હારું હારું, 2-3 દાડા થશે ને.
હું તમને તને એ જ કહું કે 2-3
હો.
હા મારા દરેક હોબળામાં યાર લોચા પડે, તમને કહું જ ખરો યાર, બોલો
નામ. એ ગોપાલભાઈ,
એક તો ઉપરથી પેલા,
બાકી પડે મારા.
તમારા શરમે આવું કરો હું.
અલ્યા પણ એવું નહીં, મારો ભાઈબંધ છે એટલે
હા,
એટલે ગોપાલસિંહ બેહાડો ને યાર.
શું કરું, અગર મને તો બહુ એક થાપ મારજો ને એવું થઈ જાય. બેહો, વાત
બેડો બેડો બેડો.
આ જગ્યાએ બીજો હોત ને તમારી જગ્યાએ તો ના આવી ગયો લોન ના કરે દઉં.
કરો હો. એક તો 50,000 રૂપિયા પેલા ભાઈને આલવાના, પા ઉપરથી કેપો કરે પા.
જો આપણે 50,000 સાહેબ ના આવે તો આ તો ઘર પાસ કરાવવા પેલું ભેંસ લાવવાની છે સાહેબ, એટલે
હાલ દેજો અકન, મગજ કોમ નહીં કર્યું તમે શાંતિ બે રહો, વાત કરે હે સાહેબ. તમે બે દાડા બધું કમ્પ્લીટ કરી દેજો, બરાબર છે?
દિલીપજી ને?
હા દિલીપજી.
દિલીપભાઈ, કયું ગામ આપણે કયું લાગે?
ચરો ને.
હમ હમ એનો જિલ્લો એનો?
દૂસરે.
ઉસરાઈ. નંબર જિલ્લા હારા રાખે, જિલ્લા હારા હે.
હા
સારું, અને મોબાઈલ નંબર બોલો હેડો તમારો.
હમ 98 42.
Mobile number, mobile number. 9842.
33000 33000, બરાબર.
Message આવશે,
ઓટીપી આપી દેજો સાહેબ.
ઓટીપી એ ફોન કરશે પહેલાં તમને, એટલે તમે ઓટીપી નાખી દેજો. લગભગ જો ને કાલે ઓટીપી આવી જશે, કાલે પ્રોસેસ પૂરી થઈ જશે, કાલે ઓટીપી આવી જશે. તમે ઓટીપી જો આલશો ને તો જ તમારા ખાતામાં પૈસા પડી જશે, બરાબર?
પડી જશે.
હા,
60ની મંજૂર સાહેબ ગોપાલભાઈ,
સાહેબ નહીં.
એટલી થઈ.
60ની, 60ની,
સારું, હળો ને, જે થયું હળો.
બરાબર?
હા હેડો, વાંધો નહીં સાહેબ, બરાબર.
હા તો સાહેબ, તમારો લોન જવું હોય જાવ તો હળો. હા,
વાંધો નહીં, તો હું મારે તો મારું કામ પતી જશે, મારે તો હેરું જ પડે ને હવે, બરાબર?
સારું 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 સારું.
તમારું ટાઈમે રેગ્યુલર હપ્તાનું
સાહેબ વહેલી વખત કરી દેજો લોન, બરાબર છે? એટલે તમારે જવું હોય તો જઈ શકો, બરાબર, પણ એની પ્રોસેસ વહેલી કરી દેજો હો.
ના, એટલે મેં કાલે કહું જ ખરો કે તમે ઓટીપી આલશો ને કાલ પડશે, એટલે એ તૈયારીમાં હોજુ કે ના, કાં તો બીજા હમ એમના પૈસા ખાતામાં પડી જશે, બરાબર?
હા હા, હારું હારું, વાંધો નહીં હો, જાઓ.
કારણ કે આજ તો રવિવાર છે, એટલે રવિવારે તો એમને મેં ના આવે ને.
તો ફરી ને જો ફરી માથાકૂટ ના કરવી પડે હો.
ના ના, વાંધો નહીં, ચિંતા નહીં.
મારે
ના જો કાલ સોમવાર, હમણાં મંગળવારે તો એમના ખાતામાં પૈસા પડી જશે ફાઇનલ, બરાબર?
હા હા હાર હાર હાર, વાંધો નહીં. હા, તમે જાઓ હારો.
હા, આ જો આ બીજા ફોન આવે જો.
હા હા, જાઓ, તમને વાંધો નહીં, જઈને વાત કરી દો હો.
જો ગોપાલસિંહ, એક વાત કહું, પેલા સાહેબ શું કહી ગયા?
હા હા બોલો. એ સાહેબ કહીને જ્યાં, બરાબર, તમારી હાઈટની લોન થાય.
હા,
એક તો તમે પાછી લોન લેવી છે અને તે વળી બીજાને ભેંસો ઉપર, અને તમે ઉપર દાદાગીરી કરો, હવે ના કે ના જો તો શું કરવાનું હતું?
હવે એ બધી મેલો ને વાત પતી ગઈ, એ રાત ગઈ ને બાત ગઈ. હું કહું હોબળો તમે.
હા બોલો.
સાહેબે કહ્યું કે તમારા મેસેજ પર છે ને ફોન આવશે.
એટલે મેસેજ એટલે ઓટીપી પડે ને, એ ઓટીપી તમારે સાહેબને આલવાનો, એટલે એ બેંકમાં તરત તમારા ખાતામાં પૈસા પડી જશે.
હા, પણ તો અહીં પડે.
એટલે એ તમારા બેંકનું ખાતું ખરું ને, તમે જે બેંકની ચોપડીનું અંદર નખાવો ને આપણે એકાઉન્ટ નંબર, એમાં તમારા પૈસા પડશે એમ.
હા, એ સાચી વાત છે, પણ અત્યારે તો તમારે મારે 500 રૂપિયા આપવા પડશે, રિચાર્જ તો નહીં કરાવવું પડે.
ઉછીનો એક રૂપિયો
રિચાર્જ કરાવ્યા વગર શોનો મેસેજ પડશે? લે, હું એમ કહું તમને યાર.
અલ્યા, પણ એક રૂપિયો નહીં આવ્યો હમણાં હે ને.
આ પૈસા આવશે ને, 60,000 આવશે ને.
હું રિચાર્જ કરાવી દઉં તમને, તમારું રિચાર્જ હું રિચાર્જ તમારું કરાવી દઉં, બરાબર?
હા ભાઈ, 60,000 આવશે એટલે તમને પહેલાં આલી દઈશ, હું એમ કહું. હા,
પછી તમે ઓટીપી પડે એટલે સીધું આલી દેજો, બરાબર?
સારું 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 સારું.
એટલે હવે ચિંતા ના કરજો, શાંતિથી આરામથી બેહો. અને પછી જો વાપરો પા, એ પેલા પૈસા આવે ને એ પૈસા હાલવા જાઓ ને પેલા ગટુજીને, તો પા શાંતિથી હાલજો, મેણા ના મારતા.
હા
તમે પા હાથોના છૂટેલા હોય ને તો તમારે પાસે મોઢા મન ફાવે એમ બોલો.
એટલે હપુજા ચકરી નહીં લે, અમે હપુજા ચકરી નહીં યાર.
હા,
પૈસા હાલો,
એટલે ચકરી હોત તો હમણાં હું ના હોત તો સાહેબ ગતો રહો તો શું કરવાના હતા તમે?
બીજો સાહેબ પકડી લઈએ આપણે તો.
એટલે કોઈ ના આવે, તમારે વાત કરો. હું
સારું હાલો, તો તમારે ઉતાવળ હોય તો જાવ તાવ, બીજું શું તા.
હા, મારે કોમ જ છે એટલે હું કઈ નવરો નહીં.
હે
તમે તમારા ભાઈ અત્યારે રેગ્યુલર ભરતા રહેજો હો.
સારું સારું.
હા
અત્યારે લગી લે લોનો લીધી હે, કોના હપ્તા ભર્યા અમે? હે કોઈના ભર્યા નહીં, ભરવાના નહીં લે. આલ્યું હે કાલે અહીં તો આપણે તો ખાધે પીધે લેર જ કરવાની લે. હે
હા, જો આ ટોમેટો હજુ આ હે ને, આ બધા હાચવવા પડે અહીંયા તો બધા મારે.
ગોપાલભાઈ,
એટલે આવો સાહેબ, કેમ હતા? તમારે આવું પડ્યું?
હે આ તો 6 મહિના ફરી આવવું પડ્યું, કારણ કે પેલા લોન નથી આપણે હલાવી બેસી ઉપર,
તમારે આવું પડ્યું? ઓ પેલા દિલીપસિંહમાં ભાઈબંધ ને.
તો 6-7 મહિના થઈ ગયા, મેં કોઈ હપ્તા ભરતા નહીં એટલે મારે આવવું પડ્યું.
એટલે 6 મહિના થઈ ગયું કે આપતું તો નહીં ભર્યું અમને.
હપ્તો એક આવ્યો નહીં. પેલા સાહેબે મને ઉપરથી મને બોળ્યો તો કે
એટલે તારી, એટલે મેં ઓને આવો નતો ધાર્યો ને આવ્યો હપુ જોઈ. અરે હેડો, વાંધો નહીં, ઘેર હેડો, તમે એનો રસ્તો કરીએ બધે. હેડો,
હું ઘેર જઈને આવ્યો. ઠીક,
બસ યાચકા જ ખાજો, યાચકા જ ખાધા તમે જિંદગી કાઢજો.
આવો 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 આવો, બેહો બેહો.
લ્યા, યાચકા જ ખાજો. શું આવો આવો?
શું થયું પા?
એટલે શું થયું ખબર નહીં પડતી? 6 મહિના થાય તો પરણ તમારી લોન કરી આલી સાહેબ જોડે. હું તો એમને બનવાનું થયું પેલા મોટા સાહેબ જોડે. હપ્તા નહીં ભરાતા?
એટલે પણ પૈસા જ નહીં વધતા તો અહીં હપ્તા ભરવું.
એટલે શું પૈસા નહીં વધતા વાત કરે છે?
બેહો લે સાહેબ, તમને પાછું અલગથી કહેવાનું હે. બેહો.
એટલે તમે શાંતિ ગેમરાજી વગર વાત કરો શાંતિથી, સારું કઈ એમાં ફાયદો હોય તમારે. તમે કોક દાર કોકનો માર ખાઈ બેસો એમ.
જો ભાઈ એસકો મારો હે, એસકો મારો હે, બેહવા દેવાના બેહવા દેવા મારી મરજી.
એટલે હાલો સાહેબ, તમે ઊભા થાવ, બરાબર? પેલું એનું ડોક્યુમેન્ટ જે નાખ્યું ને એ ડોક્યુમેન્ટ પર કેસ કરી દો સીધો, બરાબર?
હું
એ તો સીધા થઈ જશે, સીધા દોર, બરાબર ને?
તમે ગમે તો જશો ને
નહીં કશું કરવું ને?
શું કહું, હવે હપ્તા ભરતા નહીં બરાબર, હું પેલી ભેંસ છોડી દઉં ફરી, બરાબર હતા.
હા તો ફરી એ જ કે જો હપ્તા નહીં ભરવાના તમારે એમ કહી દો તો ફરી ના ભરવા હોય તો બે જ છોડી દે.
કઈ અમે કોઈના હપ્તા ભર્યા જ નહીં, અમે શું કરવા ભરે? છોડી જાવ બે, હું તો ના કહું.
ગોપાલભાઈ,
એવું છે એમ ને?
હા
તમારે શરમ આ લોન પડે તો આવા તમે લોન પડાવડાવો મોણો લાવો.
એટલે પણ મેં ઓને આવો ધાર્યો નતો. આ તો એને બકરી જો મારા જોડે આવીને પાછો રડતો હતો કે મારે ઓમ થયું તેમ થયું કે મને આટલી લોન કરી આવો સારું કે તમે એમ.
હા,
ગપ્પો એ ગપ્પો રડતો નતો એ ગપ્પો.
તમે યાર બધી
સારું સારું, તને તો જોઈ લઈશું હેડો, ચિંતા ના કરે તું, તને જોઈ લીધો હેડ.
ફરી કોઈ દાડો આ માણસોની લોન ના પડાવતા મારી જોડે.
તમે સાહેબ હેડો ને એક વાત પેલું એ કરો એમ.
હા,
એટલે
એટલે તારી આ સાહેબને ગોપાલસિંહ બે આયા હે અને પૈસા હું હપ્તા ભરતો નહીં તો અહીંયા ભેંસ છોડી દેવાનું કરે. હા, અને જો હવે મારો પેલો ભય આવી જશે ને અને જોવાની જશે કે આ મને મારા ભેંસ ઉપર લોન લીધી હે, તો આજે મને હે ને મારી મારે સોળા કાંઈ નાખશે. એટલે મારે હવે અહીંથી સટકવું પડશે. હવે આ હેંસકો થોડાક દિવસ માટે મારે બંધ કરવું પડશે અને અહીં મારે ચંપલો હાથમાં ઝાલીને નાહવાની વાત કરવી પડશે. કેમ કે પેલા સાહેબ ગયા હે ભેંસ છોડવા, અને તો મારો ભાઈ કદાચ આવી ગયો છે ને તો આવી બન્યું મારું.
ભેંસ છે બરાબર.
તો ભાઈ ગોપાલભાઈ, હું ભેંસ તો આજ છોડી જ જનારો હું,
હવે પણ એ તો સીધી જ વસ્તુ છે કે 6 મહિના થયા અને હપ્તો ના ભરે એટલે ફરી ભેંસ છોડી જ જાવ, તો તમે સીધી જ વસ્તુ છે બરાબર.
પણ ફરી હે ને ગોપાલભાઈ, જો આવા માણસ જોડે હે ને મને તમે ધંધો ના કરાવશો યાર, જો બરાબર.
એટલે હારું હારું, આ તો ભૂલ થઈ ગઈ, શું કરવાનું વળી કહો.
ચા
બાકી હું આવો ધંધો કરાવું ને મને નથી ખબર. મારી આગળ તો ચિદર આવે ને તો કે મારે આવું કોમ પડ્યું છે, ઓમ પડ્યું છે, તમે મને આટલું મારું કોમ કરી આલો તો સારું છે. મારે ઘેર કે છોકરાઓને મારે ફ્રીઓ ભરવાની, ઓમ ભરવાની, તેમાં આવું બધું કરતા હતા. તો તારે
આ તો તમે મારા રેગ્યુલર મારા કસ્ટમર હો ને, એટલે આ તો તમારી શરમે મારે બધું કરવું પડ્યું.
વાત કરે. હાર જો આ ભેંસ છે બરાબર છે, અને તમારે જે હોય એ કરવાનું હોય એ કરી લો એમ.
એટલે ભેંસને શું કરવાનું હે?
હવે કશું નહીં હે,
ઇન્જેક્શન મેળવાનું હે ભેંસને?
ભેંસ પણ છોડી જવાની છે મારે.
અરે ભલુજી, ઇન્જેક્શન નહીં મળવાની, ભેંસ છોડી જવાની.
તો જો
શેની છોડી જાય?
અરે લોન લીધેલી છે આ ભેંસ ઉપર.
કોને? મેં તો લોન લીધી નહીં.
એ આ પણ આ બતાવે તમને ફોટો.
આ રહી જો, આ ભેંસ તો કોની છે? આ જ ભેંસ છે ને, આ ભાઈ મારી જોડે લોન પડાવે ભેંસ ઉપર, એટલે આમાં ભેંસ હું છોડવા આવ્યો છું.
તારી આ તમારા ભાઈ કેટલા પડે?
60,000, 60,000.
હા ચાચાની. ઓ તારી ઓને પાછા ખેલ કરી દીધા નવા બીજા. યાર તમે શાની છોડવા આ ભેંસ? છોડી જાઓ, જાવ તા.
હે
અરે એવું નહીં ભલુજી, એમ નહીં, મારી
જાવ તા કરો. લો હેડો, આવો ઘર લ્યો હેડો.
એટલે ભેંસ મને ખબર હે કે મારા
વાત સાંભળો,
હા
હે.
મારી વાત સાંભળો, વાંધો નહીં.
હા
અત્યારે માર્કાની ભેંસ છે ને એ તો કાલ 5 માણસને લઈને આવીને છોડી જશે સાહેબ, બરાબર. એટલે હે ને વાનો રસ્તો તમારે જલ્દી કરો ને તો સાહેબ તમને 5 દાડાની મુદત આવે છે. મારી શરમે ભર્યું, 5 દિવસમાં ગમે તે જગ્યાએ હાજર કરે એ માણસ, બરાબર.
જો વતા તો હું કઈ ના આવ્યો હું, બરાબર.
તો અમને વૈસે વાંધો નહીં આવતો.
હા
ભાઈ એ ભાઈ હતી હે ને કે મને કે તમે તો ભેંસ છોડી જાવ કે જાવ કે,
હા, એ તો એની ના હોય એટલે એવું જ કે છોડી જાવ એમ.
હા, એ તો ખબર છે.
એટલે ભલુજી તમે જો કે ગમે તે તો તમારો ભય થતો હોય, ગમે તે તો તમે 5 દિવસમાં હાજર કરજો, બરાબર. ફરી 5 દિવસ પછી હા
અને આજે ના કરો હોય એમ બરાબર, તો મને મારા પૈસા લાવી દેજો બરાબર.
બસ, એટલે વાર્તા પૂરી. હા હેલો સાહેબ, આપણે ચિંતા નહીં.
બાકી આ તો 5 દાડા ફરી હું હે ને જો ટેમ્પો બોલાવી લઈ અને માણસો બોલાય ને ભેંસ હું છોડી લઈ જઈશ બરાબર.
હા બસ, હો તમે તમારે વિચારવાનું.
ઓ તારી ભેંસ ઉપર લોન લીધી છે ઓને એમ ને? એને મારે હે ને આવા દે. ઓ તારી એચકો અવધે અવધે હલે છે. એકલા હજુ અવધે એચકો ખાઈને ઉભો થયું એવું લાગે. જો જશે મારા જોડે બચીને. 60,000ની બાપા રે, જિંદગીમાં તો મેં નહીં વિચાર્યું છું કે 60,000ની લોન લેવાય એમ. પાછી ભેંસ ઉપર લીધી. હજુ જો ડોશીએ જોવાની તો મારા ટોટ્યા નવરા. કેમ કે 5 દાડાની મુદત આલી, જો એને હાજર નહીં કરી તો મારી ભેંસ ચોરી જશે યાર. અમારે જે થાય ને તું ચાલ મારા મામા ખેતરમાં છે એવું લાગે. હા, ઓપલા પીપળી પહેલા રમતો અહીંયા તો છે, જવા દે મને.
આજે તો ભાંડો ફૂટી ગયો મારો. એટલે મેં પેલાની ભેંસ ઉપર 60,000ની લોન લીધી છે અને હપ્તા ભર્યા નહીં. અને પેલા ગોપાલસિંહ અને પેલા સાહેબ એ ઘેર ગયા છે અને ખોટો કકરાટ થયો છે. એટલે મને હે ને આ લેમડા ઉપર ચડી જવા દે, એટલે મને કોઈ પકડી જ ના શકે. લે એટલે મને આ લેમડા ઉપર ચડી જવા દે ગમે તેમ.
હોમાં છે પાછળ. આ છો છે હજુ. ઘાસમાં છે એવું લાગે. રોજો આવી ગયો છે. હા, ઓ તારી રોજોની મેલ પથારી કયો ખાઈ ગયો. ઓ તારી આખું જંગલ ફર્યો હોય એમ ફરી વર્યો, પણ એ બંકો હે ને એક જ જગ્યાએ બેઠો. પણ એને નથી ખબર કે આ ભલુજી જેમ તેમ નહીં એમ. હા, પાતાળમાં હોય ને તો ખોરી ના આવે. ત્યાંની પાતાળમાં તમને જાણે બે મોટર યાદ કરીએ આપણે, મોટર હોય છે ને જબે જબે. આવું પાછું શું કરું, ઉતારી મારું કે ઉપર મારું કે ઊંધો લટકાવું કે પૈસા લો?
પેલા ઉતારું, મારું, ફરી ધમકી આલું, ફરી પૈસા માગો. ઓ તારી એટલે ઉતારતું નહીં, આજે ઉતાર મારી ભેંસને ત્યાં વેકી મારી.
એટલે પણ ભાઈ
હે
મેં તમારી ભેંસ તો થોડી વેચી, તો પેલા હપ્તાવાળા લઈ ગયા
તારે લઈ ગયા ને લેવા આવ્યા હતા, આયા તા લેવા આવ્યા હતા.
હે. તે તો તમે લોન નહીં ભર્યું હોય એટલે લેવા આવ્યા છે
ઓએ લોન તો મેં ફોટો પડાયો એમ ને, ફોટો હોત બતાવ્યો કે લોન કોને લીધી છે. તું અત્યારે નીચે ઉતરો કે મારે ઉપર આવવું પડે?
એવું હે?
હે
એટલે એ સાહેબે બધું બતાવી દીધું તમને?
ઉવે ઉવે,
તો હું ન્યાચે ના આવું, તમે મારો ફરી યાર.
જો તું નીચે નહીં ઉતરું બાબા તો ઉપર આવી મારીશ.
હા
આ ઉપર આવી મારીશ તો બધા મારી ઉધો લટકાઈ મારીશ.
પણ હું ન્યાચે ઉતરેશ તો તમે મને મારશો, એટલે તમે ઉપર ચડો ને તો.
જો ઉપર તો હું ચડીશ, પણ હે ને ઉપર હું જેવો તેવો નહીં મારું. જો ફરી પાછો દંડો સુપરમેનના જેમ હાથમાં લઈશ અને પછી પાછો ગજામ દોયડું લઈને જ આવ્યો તો બાકી જબ્બર મોને હું ને દોયડે પગે બાંધીશ, ફરી પાછો ઊંધો લટકાવીશ.
હા તમારી વાતો હોભળવી એની કરતા તો મારા હાથમાં હત્યા કરીને ન્યાચે આવીને માર ખાઈ લેવો સારો. લે લાવો હળો ન્યાચે ઉતરું હળો હળો.
એ
તમે પાછા સુપરમેન બનશો ને આ બનશો, મારા તો હું એ ઉપર ખેંચી દઉં.
તું ને આચે ઉતાર માર્યો
લાવો એની ન્યાય નહીં લાવો, આ ઉતરું હળો. શું કરવાનું હે? બેસ વેચી ખાધી હશે એટલે છોકરા ભાઈ મારી નાખવાનો હે વાત કરે હે.
એ તો ભાઈ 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 ભાઈને ભેંસની વાલી નહીં ભાઈ, શું કરવાનું? ભાઈને ભેંસ વાલી નહીં એવું હે. લોન લઈ લીધી ભાઈ ઉપર. ભાઈ શું હાલે આજે તું ભેંસ ઉપર તું ન્યા છે ઉતાર ઉતાર, તું ન્યા છે,
મારશો નહીં, પણ મારવાનો હોય ના ઉતરું કહ્યું નહીં, મારશો નહીં ને
તું ન્યા છે, ન્યા છે ઉતારો કે ઉપર આવો?
ભલે એમને ફરી મારવાનો નહીં, ન્યાચે ઉતરો હું, બરોબર?
આ તું આય નહીં માવ વાપસ સામાય
હે હે આમ આગા જતા રહો ને તો આમ આગા જતા રહો.
ના, તું અહીં આવી ઉભો રહે ને, હું નહીં માવ.
તો માના હો માને ને તો માના એમને માના સમજો, બરોબર છે?
મારા ઉપર વિશ્વાસ નહીં? ના, મારા ઉપર વિશ્વાસ નહીં. જો હું તો હંબો માનતો નહીં.
હા
તારી અપાય શ્યામે ભાઈ, શ્યામમાં ભાઈ
હા નહીં પણ ઉભો કે જે કેવું હોય કોને મળે?
ભેંસ ચમ લોન ચમ લીધી?
હે
ભેંસ ઉપર લોન ચમ લીધી?
મને પેલા ગોપાલસિંહે શીખડાયું તું કે
એટલે ઉપર એ શીખવાડ્યું આ પણ યા કરો ને મોટો દંડી લેતા હોય ન્યા કઈ આપણે
સાચી વાત છે. પણ કાકા કાકા રહેવા ઓ ભાઈ ના મારે છે, રવા દે ભાઈ, ભાઈ રવા દે, નહીં વેચું આવું ફરી કોઈ નહીં વેચું આવું બે, કોઈ નહીં વેચું, કોઈ નહીં વેચું આવું.
ભેંસ નહીં વેચું. કોક દા તો ગટું લોને મેં દઉં તો ભાઈ હું રહું છું. હે એ પણ લેવા આ તો
હા લે જ્યાં ખરી તમારી ભેંસ, લે જ્યાં ખરા પણ તમારી ભેંસ લે જ્યાં, લે જ્યાં પણ તમારે.
લેવા આ તો
હા તો તમે મને બહુ માર્યો હેલ્યા, પણ એક દિવસ યાદ રાખજે કે અત્યારે તો ખાલી ભેંસે જ વેચી હતી. એક દિવસ જો તમને આખા આખા ના વેચી ખાઈ જાવ ને અને તો મમરા ના ખાઈ જાવ તો આ દિલીપસિંહ નોમ નહીં લે મારું.
<laughs> મને વેચવાની વાત કરી એમને. અરે પેલા પક્ષ તો ટોટ્યો તકતો થયો નહીં અને વાત કરે છે ભલુજી વેચવાની એમ. અરે ઊભો જેવો હોય તો ખબર પાડે જ. હાય ઊભો રહ્યો નહીં એટલે એ તો આ તું હાઈટ હજાર હાલવાનો નહીં એ તો મને ખબર, પણ તારા ટોટિયા તો હજુ લાલ કરી ઘરમાં રોટલો ના હાલવા દઉં. તું આવે છું ઘેરે.
તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો, નાખો.